નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેરમાં આવેલા રાજમાન રાજેશ્વરી શ્રી ભગવતી મેલડીમાંનો 40મો પાટોત્સવ યોજાનાર છે. એની પૂર્વ સંધ્યાએ આપણે એક વિડીયો શૂટ કર્યો છે અને એ વ્લોગ આપણે લેટ શેર કરી રહ્યા છીએ. પાટોત્સવની પૂર્વ સંધ્યા એટલે કે 13 ફેબ્રુઆરી 2024ના દિવસે આ શૂટ કરેલું છે અને માહોલ કેવો છે એ બતાવીએ છીએ. તારીખ 14 અને 15 2 દિવસ મેલડીમાંના પાટોત્સવનો કાર્યક્રમ છે અને તે અગાઉના દિવસે આપણે આ બધું ખેડામાં જે મનોરંજન અને મેળાની તૈયારીઓ થઈ ગઈ છે એનો થોડો નજારો આપણે બતાવીશું. અગાઉ આપણે પાટોત્સવના વિડીયો શેર કર્યા જ છે, પરંતુ આ લેટ થોડો આ વિડીયો શેર કરી રહ્યા છે. મયંકભાઈ પંડ્યા છે, આપણા મિત્ર છે, પત્રકાર, અને એમની સાથે આપણે હવે થોડો બજારનો નજારો બતાવીશું. અને આપ જોઈ રહ્યા છો ખેડા ભગવતી શ્રી મેલડીમાં મંદિર છે ખેડા મહેમદાવાદ રોડ ઉપર, અને ડેકોરેટિવ રોશનીનો ઝળહળાટ આપ જોઈ રહ્યા છો. સંધ્યા સમય છે અત્યારે અને આવતીકાલથી પાટોત્સવ ઉજવનાર છે. ખૂબ જ સરસ આપ જોઈ રહ્યા છો દિવ્ય નજારો, ભવ્ય નજારો. સંધ્યા સમય છે અને આપણે પાટોત્સવની પૂર્વ સંધ્યાનો આ વ્લોગ શેર કરી રહ્યા છીએ. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા અત્યારે આવ્યા છે અને દેશ વિદેશથી મોટી સંખ્યામાં બધા શ્રદ્ધાળુઓ આવ્યા છે. અને આ નાના વેપારીઓ છે બધા જે હંગામી હાટડીઓ ખેડા મહેમદાવાદ રોડ ઉપર ખોલી અને ધંધો રોજગાર મેળવે છે. HND Parekh high school છે અને એના મેદાનની અંદર અત્યારે મેળા માટેની મનોરંજનની બધી તૈયારીઓ થઈ છે. ચકડોળ, ચકડીને બધી મનોરંજનના સાધનો આવ્યા છે. અને ખેડા મહેમદાવાદ રોડની બંને સાઈડે અત્યારે આવી હંગામી હટડીઓ વિવિધ ચીજ વસ્તુઓની ગોઠવાઈ છે અને એમનું બુકિંગ એમણે કરી દીધું છે, એટલે કે રોકી લીધી છે જગ્યા, ખાટલા પાથરણા પાથરી અને આ બધું જ બુક કરી દીધું. આવતર 2-3 દિવસ સુધી આ નાની હટડીઓ, હંગામી હટડીઓ અહીં જ રહેશે.
પાછળ ચકડોળ દેખાય છે. હાઈસ્કૂલનું એ મેદાન છે અને આપણે હાઈસ્કૂલના મેદાનમાં પણ થોડી ત્યાંનો નજારો બતાવીએ છીએ. ખેડા શહેરનો મોટો લોકમેળો, લોક ઉત્સવ કહી શકાય એવો ભગવતી શ્રી મેલડીમાં મંદિરનો પાટોત્સવ હોય છે. અગાઉ આપણે જણાવ્યું તે પ્રમાણે ખેડા હનુમાનજીના કાળી ચૌદસનો મેળો હોય છે, એ 2 દિવસ સુધી સતત યોજાય છે અને એમાં લાખો લોકો, શ્રદ્ધાળુઓ, સહેલાણીઓ ઉમટી પડે છે. એ રીતે જ ખેડા શહેરનો આ બીજો દ્વિતીય મોટો લોક ઉત્સવ છે. અને આપ જોઈ રહ્યા છો, આ બધું મનોરંજન માટેની તૈયારીઓ બધી થઈ ગઈ છે અહીંયા. આવનાર 2 દિવસ સુધી ખેડા ભગવતી મેલડીમાના દર્શને અનેક શ્રદ્ધાળુઓ ઉમટી પડશે અને મેળાની અંદર લાખોની સંખ્યામાં સહેલાણીઓ ઉમટી પડશે. દૂરથી મેલડીમાં મંદિરનું દિવ્ય નજારો દેખાય છે. મયંકભાઈ પંડ્યા પત્રકાર, આપણા મિત્ર, એ ખાસ આ લોકેશન બતાવવા માટે અહીં આવ્યા છે. પાછળ પાણીની ટાંકી બની રહી છે નવી, નગરપાલિકા ખેડા દ્વારા નિર્માણાધીન છે. ઇન્દિરા નગરી પાસે પાણીની ટાંકી બને છે, એનું નિર્માણ કાર્ય ચાલુ છે અત્યારે. અને આ મનોરંજનના બધા વિવિધ સાધનો છે. આ ઉપરાંત વિવિધ ગેમ એવું પણ અહીંયા બસ સ્ટોલ એવું બધા બનાવ્યા છે. બાળકો માટે પણ આ નાની રેલગાડી, ખાણીપીણીના સ્ટોલ, જ્યુસ સેન્ટર છે. મેળો જે હોય એમાં મનોરંજનની જે તે કાંઈ ઉપલબ્ધિ હોય એ બધું જ અત્યારે. સંધ્યાનો સમય છે અને આપણે સંધ્યા, પૂર્વ સંધ્યા એનો નજારો બતાવે છે. હજુ પાટોત્સવ આવતીકાલે યોજાનાર છે. 2 દિવસ સુધી ધાર્મિક અનુષ્ઠાન કાર્યક્રમ યોજાશે અને બાળકોના મનોરંજન માટેની આ ખેડા હાઈસ્કૂલની અંદર જે વ્યવસ્થા થઈ છે એનો નજારો બતાવે છે. આ શૂટિંગ માટેનું છે. આ રિંગ ફેંકી અને ઇનામ મેળવવાની એવી ગેમ રમત છે. રમકડા અને એવું બધું છે. ટેટુ ચિતરાવા માટેની પણ વ્યવસ્થા છે. આપ જોઈ રહ્યા છો બીજા વિવિધ સ્ટોલ. આ હાઈસ્કૂલના મેદાનની અંદરનો નજારો બતાવીએ છીએ. ખેડામાં મેળો, ખેડાનો મોટો લોકમેળો છે અને રોશનીથી ઝળહળતું મેલડીમાનું મંદિર દેખાય છે. મેલડીમાં મઢ કહેવાય છે. ઊંચા ટેકરે વસેલું આ ખેડા શહેર છે અને ત્યાં માં મેલડીનું સરસ સ્થાન છે. સંધ્યા સમય છે અને પાટોત્સવની જાણકારી આપતા આ પિલ્લરો બે ઊભા કર્યા છે હંગામી. અને અહીંયા જુઓ, આ બધી જ ખેડા મહેમદાવાદ રોડ ઉપર હંગામી હટડીઓ બધી મંડાઈ ગઈ છે. ખેડા હાઈવે ચોકડીથી બસ સ્ટેશન ચોકડી, પોલીસ સ્ટેશન ચોકડી, મેલડી માતાનું મંદિર અને ત્યાંથી યજ્ઞશાળા સુધી આવી જ બધી હાટડીઓ જોવા મળશે તમને. અને આ ગેટવે ઓફ ખેડા, ખેડાનું પ્રવેશદ્વાર છે. મહારાણા પ્રતાપ સર્કલ છે અને અહીંયા સરસ મહારાણા પ્રતાપની આ પ્રતિમા છે. મિત્રો, આ પૂર્વ સંધ્યાનો નજારો છે 13 તારીખનો. અને હવે આપણે 14 તારીખની રાત્રે જે મેળો, લોકમેળો યોજાયો હતો એની એક ખાસ ઇફેક્ટ સાથે આ બીજા દિવસનો વિડીયો હવે સાથે શેર કરીએ છીએ આપણે. એટલે સવારે પાટોત્સવ દરમિયાન રાષ્ટ્રવંદના એટલે ધ્વજવંદન કાર્યક્રમ થયો હતો. ત્યાર પછી યજ્ઞ, મહાયજ્ઞનો શુભારંભ પણ થયો છે અને પૂજ્ય માડીની નગર શોભાયાત્રા પણ નીકળી હતી. અને અત્યારે રાત્રે આ લોકમેળો ખેડા મહેમદાવાદ રોડ ઉપર તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓની અવરજવર ચાલુ છે, કારણ કે રાત્રે હજુ ભવ્ય ભજન સંધ્યા કાર્યક્રમ છે. અભયસિંહભાઈ રાઠોડ અને દમયંતીબેન બરડાઈ લોકગાયકો ત્યાં આવવાના છે. અને માતાજી જે મેલડી માતાનું મંદિર છે ત્યાં ફૂલોથી સરસ સુશોભન કરાયું છે. આખા ખેડાના આ ખેડા મહેમદાવાદ રોડ ઉપર જ્યાં જુઓ ત્યાં સહેલાણીઓ અને શ્રદ્ધાળુઓ અત્યારે તમને જોવા મળશે. સેંકડોની સંખ્યામાં વિવિધ ચીજવસ્તુની હાટડીઓ અહીંયા મંડાઈ છે. દરેક પોતાના બાળકો સાથે, પરિવાર સાથે, ફેમિલી સાથે મેળો જોવા અને ખરીદી કરવા, કારણ કે આ મેળાની અંદર જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ મળી રહે છે. એટલે લોકો મેળો માણે છે અને ખરીદી પણ કરે છે અને માડીના દર્શન પણ કરે છે. મેલડીમાં મંદિર દ્વારા ભોજન માટેની વ્યવસ્થા ભોજનશાળામાં થયેલ છે. જેટલા પણ શ્રદ્ધાળુઓ અહીં આવે તમામ માટે પ્રસાદની વ્યવસ્થા અહીંયા મંદિર દ્વારા કરાય છે. અને ગામે ગામથી શ્રદ્ધાળુઓ મેળામાં ઉમટી પડે છે અને રાત્રે ભજન સંધ્યાનો પણ લાભ મેળવે છે. ખૂબ જ દિવ્ય નજારો હોય છે આ ખેડા ભગવતી શ્રી મેલડીમાં મંદિરના પાટોત્સવ દરમિયાન. આપણે આ 14 તારીખની રાત્રિનો વિડીયો છે અને 14 ને 15 2 તારીખ ખેડા ભગવતી શ્રી મેલડીમાં મઢનો પાટોત્સવ ઉજવાય છે. આપ જોઈ રહ્યા છો કેટલી ભીડ ને વાહન વ્યવહાર પણ ચાલુ છે બધો, અને સહેલાણીઓ બધા આપ જોઈ રહ્યા છો, અવર જવર બધી ચાલુ છે.
ખૂબ જ મોટી સંખ્યામાં ગામે ગામથી શ્રદ્ધાળુઓ અત્યારે દર્શનાર્થે અને સહેલાણીઓ અત્યારે મેળામાં જોવા મળે છે. અને ખેડા શહેરના પણ મોટી સંખ્યામાં નાગરિકો આ મેળામાં અત્યારે ફરે છે અને માતાજીના દર્શને પણ જાય છે. રમકડાનો એક સ્ટોલ છે અને આ ઢીંગલા ઢીંગલી એનો પણ એક સ્ટોલ છે. તમામ ચીજ વસ્તુઓ અહીંયા મેળામાં હાટડીઓમાં મળે છે. આ ઉપરાંત પાથરણા પાથરીને પણ સેંકડો નાના શ્રમજીવી પરિવારો ધંધા રોજગાર માટે અહીંયા પાથરણા પાથરીને બેઠેલા છે. સ્થાનિક ખેડાના કેટલાય લોકો અત્યારે મેળામાં ફરી રહ્યા છે. ઘર ઉપયોગી ચીજ વસ્તુઓ છે, એનો આ મોટો સ્ટોલ છે. તમામ ઘરવખરી સામાન અહીંયા મળી રહે છે. એટલો મોટો સરસ સ્ટોલ છે. વાસણથી લઈને બધું જ છે અહીંયા. આપ જોઈ રહ્યા છો, જીવન જરૂરિયાતની વસ્તુઓ જોઈ, રસોડાની ગૃહિણીઓ માટેની જરૂરિયાતવાળી વસ્તુઓ છે. અને એની બાજુમાં બેંગલ સ્ટોલ, બંગડીનો સ્ટોર છે. અનેક પ્રકારની સાઈઝની રંગબેરંગી વિવિધ પ્રકારની નાની મોટી બંગડીનો મોટો સ્ટોર છે અહીંયા. અને મેળામાં ખાસ બહેનો મહિલાઓ દ્વારા બંગડીની ખરીદી અવશ્ય થાય છે. એ સાથે નાના બાળકો આવ્યા હોય એટલે એમના માટે રમકડાના સ્ટોલ પણ બહુ જ છે અહીંયા આગળ. વિવિધ નાના મોટા રમકડા, બોલ, ગુબ્બારાની પણ સ્ટોલ છે. ખાણીપીણીના પણ સ્ટોલ છે તે આગળ છે. અને અહીંયા દાગીનાનો ઝવેરાતનો સ્ટોલ છે. વિવિધ પ્રકારના ચેઇન અને એ બધું મળે છે અહીંયા. લકી ચેઇન, હાર એ બધું છે. અને સાથે સાથે ત્યાં બંગડીઓનું પણ સ્ટોર છે. નીચે બંગડીઓ છે બધી. અને ખાસ કરીને આ મહિલાઓ માટેની જે વસ્તુ હોય ત્યાં વધારે ભીડ જોવા મળે છે અને વધારે ખરીદી મહિલા અને બાળકો જ કરતા હોય છે આ મેળામાં. જોઈ રહ્યા છો, ખૂબ જ ચમકદાર બંગડીઓ છે અહીંયા. મોટી સંખ્યામાં અત્યારે શ્રદ્ધાળુઓ બધા મેળામાં ફરી રહ્યા છે. અનેક વસ્તુ એવી છે કે જે અહીંયા જીવન જરૂરિયાતની વસ્તુ અહીંયા મેળામાં મળી રહે છે.
લોકો મેળો માલીને ખૂબ જ મેળામાં ખુશ હોય છે. મિત્રો, આ સાથે આપણે પાટોત્સવની પૂર્વ સંધ્યા એટલે એના આગળના દિવસની સાંજનો પૂર્વ સંધ્યાનો 13 તારીખનો નજારો બતાવ્યો અને 14 તારીખ રાત્રે જે મેળો ભરાયો છે એ આ સાથે વિડીયો શેર કરીએ છીએ. લેટ થોડો વિડીયો શેર કરીએ છીએ, એટલે આપ અગાઉના વિડીયો તો જોયા જ હશે, પરંતુ ખેડાનો સ્પેશિયલ નજારો, મેળાનો માહોલ બતાવ્યો છે આ સાથે. એ સાથે આપણે મેલડીમાં મંદિરના પાટોત્સવના પૂર્વ સંધ્યાએ જે સમિયાણાની સજાવટ થતી હતી અને રસોડાનો શુભારંભ કરાયો એનો પણ એક વ્લોગ આપણે શેર કરી ચૂક્યા છે. એ સાથે માળીના મંદિરને એટલું સરસ અદ્ભુત વિવિધ કલરના વિવિધ સાઇઝના રંગીન પુષ્પોથી અદ્ભુત શણગાર કરાયો છે, એનો વિડીયો પણ અંત સુધી આપ જરૂર જોજો. એ સાથે જે મુખ્ય દિવ્ય શોભાયાત્રા છે મેલડીમાં મંદિરથી યજ્ઞશાળા સુધી હાથી, ઘોડા, બગી, બેન્ડ સાથેની શોભાયાત્રા નીકળી છે, એનો વિડીયો શેર કર્યો છે, એ પણ અવશ્ય જુઓ. અને છેલ્લે આપણે 14 તારીખે જે સવારે શ્રી પંચવક્ત મહાયજ્ઞ નેપાળના બ્રાહ્મણો દ્વારા જે યજ્ઞ મહાયજ્ઞ યોજાયો હતો એના શુભારંભનો અને રક્તદાન શિબિરનો વિડીયો પણ શેર કર્યો છે. મિત્રો, GP Series ચેનલના વિડીયો તમને ગમ્યા હોય તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. અહીંયા સ્કેન કરો એટલે આપણી જે GP series channel તમને જોવા મળશે. જય શ્રી ભગવતી મેલડીમાં કેળાવાળા.